હે જોબુડાના લીલા લીલા પોત, જોબુડા ખાવા છે.
લા લા લા. મારા બાપના તો કેવા જોબુડા હતા, એવી મજા આવતી હતી ને જોબુ ખાવાની.
જોબુડાના લીલા પોત, જોબુડા ખાવા છે. હે?
અરે ખાપરા,
હ?
બેહો ને માર જોડે, શું તમે ફર ફર કરો છો? બેહો.
લે આ બેઠો.
આ તો જબ્બર લાગે છે Khapro. લાય નજર ઉતાર દઉં,
ના હોય
કોઈની નજર ના લાગે ને તો.
એટલો રૂપાળા લાગુ છું?
આ તો બહુ રૂપાળો લાગે તું.
મજા આવી.
હે ખાપરા, હું શું કઉ છું, મને તો મારા બાપાના તો એટલા જોબુ ખાવા મળતા, રોજ જોબુ ખાતી હું. ખાપરા, મને જોબુ ખાવાની બહુ જ ઈચ્છા થઈ છે.
એમ?
હમ
હા તો ઝમકુ, હું તને ગમે ત્યાંથી જોબુ લઈ આલું.
ના, એવી તો નહીં, મારે તો જોબુ ખાવા જવું છે. ઝાડ ઉપર ઉગેલા હોય ને પાડી પાડી એવી તર ખાવા છે, બજારના નહીં ખાવા.
બચારા એવું તો હું ક્યાંથી જોબુ ગોતી લાવું?
આપણે કોમ કરીએ, તમારે પેલા એકદાર ફોન નતો આવ્યો પેલા કિરણ ભાઈ નો, તમાર ભાઈબંધ દોસ્તાર છે ને, એમને ખબર છે રસ્- એમના ઘર આગળ આપણે એક વખત ગયા તા, પેલી વખત હું વાણામાં આવી હતી તારે, ઈ કન જોબુ બહુ છે,
હા હા હા, એ વખત એમને કાકાને એક જોબુડો છે.
તો આપણે ઈ લઈ જા. અને મને ખાપરા, મને બહુ ઈચ્છા થઈ જોબુ ખાવાની.
હા તને લઈ જુ હેડ.
આમ તો મારા બાપાને તો જઈએ, પણ મારા બાપાને તો હમણાં આઈને જઈએ તો પાછું સારું ના લાગે ને.
ના ના, હું તને જે કિરણ ના બાપો રહ્યા ને તેવા જોબુ ખાવા લઈ જુ.
અને હું શું કહું, આપણે આમ થોડું આગળ એ ફરતા આવીશું જોબુ ખાઈને.
હા તને બધે ફેરવીશ હું તો, તને હજે આખી દુનિયા જોડાવાની છે.
હાય હાય, મારો Khapro નજર ના લાગે.
ઝમકુ, તને ગમે આકાશ પાતાળ એક કરી નાખું પણ તને જોબુ ખાવા તો લઈ જ જુ.
હા, હાય મારા ખાપરા, બસ મને જોબુ ખવડાવ, મને બહુ ઈચ્છા થઈ છે ખાપરા.
એમ નહીં, આમ હું આવું ને જોબુ તો ગમે અહીંયાથી ગોતી લાવું, આકાશ પાતાળ એક કરી ઘરે ને ત્યો ખાવા લઈ જવું.
ઘરે નહીં ખાવું હો, વાડી. હમ
હા હું આવું ગમે વેત કરીને આવું.
મારો Khapro કેટલો હારો છે બાપડો. હું જેમ કહું ને એમ કરે મારો Khapro. એની માની સોગન, મારા બાપાએ મારો ઘરવાળો હારો ગોતી આલ્યો. બીજું તેલ લેવા ગયું, હું કહું ને તે ખાપરા પાણી ભરતો હોય તો બિચારો દૂધ લઈને આવે, એવો મારો Khapro છે.
હા ગમે તે કરીને ઝમકુને તો ખુશ કરવી જ પડશે.
હમ હમ હમ.
જોબુ તો લઈ આલવું જ પડશે એને. હા કિરણભાઈ,
હા, અલ્યા ખાપરાઈ, ચમસો મજામાં?
હા હવ મજા.
શું કહો, લગ્ન કર્યા છે ને કોક હમણાં નવા નવા? હે,
હા લગન તો થઈ ગયા આપડે હો.
એમ થઈ ગયા?
હા
બસ તારા હવે મજા કરો ને ધંધો કરો ને ખાવા પીવો ને મજા કરો.
કિરણભાઈ લગન તો થઈ જશે, પણ એક લોચો છે થોડો.
વળી શું લોચો પડ્યો?
તમારી વાડીએ જોબુ છે, મારે ઝમકુ ને જોબુ ખાવા છે.
અલ્યા મારો હારો જોબુ ખાવા છે?
હમ
અલ્યા ખાપરાઈ, વાત તમારી સાચી, પણ જોબુડો તમે કાપી નાખ્યો છે. એટલે અમારે અમારા મોટા ભાઈને ને મારા થોડો ડખો થયો હતો કે મારા દાદે થોડા ખેતરના ભાગ પાડ્યા, એમાં જોબુડા હારો લડાતા, જોબુડો વચ્ચો વચ્ચે કાપી નાખ્યો.
હા
એક ટુકડો એને આપી દીધો ને એક ટુકડો મેં લઈ લીધો.
હા
હવ કાપી નાખ્યો.
હા પણ કોક જોબુ નું કરી આલો યાર તમારા વાડીએ હોય.
પણ હવે એક કામ કરો, તમારે ના તમારે નવા નવા લગ્ન થયા છે ને, બહેરાન જોબુ ખવડાવે છે ને, પેલા પેલા Bhukamp દાદા વાડીએ જતા રહો.
હા હા
આપણે Bhukamp દાદો પેલા રે જૂના, હમ ઓય પેલા આપણે પેલા આપણે હેરાન કરતા હતા ને, પેલા આપણે લખોટી ના રમવા જતા, એ Bhukamp દાદા ને જોબુડા નો ઓબાનો હો મોટી વાડી છે, આમ વિશાળ, ઓ ઢગલો જોબુ અહીંયા તો.
હા Bhukamp દાદો. હા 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 ઈ જાય એમ તે ખાવા દેશે તે?
એટલે આવું ચમ નહીં ખાવા છે, ગોમના છે ને લે.
હા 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 તો તો હું ઝમકુ ને અત્યારે જ અહીંયા જોબુ ખાવા લઈ જાઉં.
તમે અત્યારે જ લઈ જાઓ અહીંયા, તમારે એન મજા છે હું એની વાડી. હો હારો હારો, એ હારો હારો.
તમારો આભાર હો કિરણભાઈ. હા
આ ખાપરે હેડ્યા તો છે Bhukamp દાદાની, પણ પેલો Bhukamp મારો બેટા, હા એટલે આ ખે અંદર કીડી નહીં ઘૂસવા દે તો કીડી એની વાડીમાં નું જબુ ખાવા દે છે. આજ તો બરાબર ના બહેરાન લઈને જાય, પણ આજ ખબર પડશે કે Bhukamp દાદો છે વાત. આ એટલે આ નાના અમે હતા ને, મારો બેટો લખોટી ના રમવા દે તો લખોટી એક એના ખેતરમાં જાય ને તો પાછી ના આવતો, અને અમારા બોલ તો હો અમે જયારે ક્રિકેટ ખેલતા ને ત્યારે બધા બોલ જેટલા વાળી જાય ને એ બધા ભેગા કર્યા, મારા બેટા એક પાસો ના આલ્યો. હા, કેવો Bhukamp છે! આજ તો એનો દોરડો થઈ જવાનો છે, આજ તો Bhukamp એને હેરાન કરવાનો છે ને. હા હા, તો જાતા જવા દો, નવા નવા લગ્ન થયા છે તો હે ને આજ તો ખબર પડશે. હમ તો જાતા હમણાં ચેક કરવા જવું જ છે, હમણાં કેવી દશા છે એની. હું થોડી વાર રહીને જો આટલું કોમ પટાઈ.
અલા ખાપરા, અલા વાડી તો કેવી છે, આ જો ને પપૈયા ને આ પેલા જો ને લેબુ.
હા અજે અજે તો અંદર હેડ, અંદર વનાથી અસલ છે.
હે ખાપરા રે જબ્બર વાડી છે.
હા આ તો Bhukamp દાદાની વાડી છે.
આ તુરિયાન બુરિયાન ર ર ર ર. અલા ખાપરા, હાય હાય, માર તો જોબુ, હું તો ચડી જાઉં જોબુ ના ઝાડ ઉપર.
એટલે પેલા જોબુ છો જોબુ છો ચેવો પડશે હે.
હા તમે આખા જાઓ, હું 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 લઈશ હું લઈશ હું લઈશ.
હા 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 તું લઈ લે.
હા
શું થયું ઝમકુ?
મને પૂછ્યા વગર મારી વાડીમાં હવા પણ અંદર આવે, તમે જોયું ચોથી આયા? કોણ છો તમે?
એટલે દાદા મને ના ઓળખ્યો? હું khapro, પેલા ઝવેરબાના khapro હું.
ત્યાં જીઓ જવરન જીઓ ખાબો સોનો મોનો હેડતો હતા ને એક કીધું કે હમણાં પડ્યો છે હમણાં શેઠો હમણાં.
હેડો હજી.
હેઠ હેઠ નકે દાદો મારશે હમણે.
જોબુ ખાવા છે?
અરે ખાપરા, ઊભા તો રહો, પૂછો તો ખરી, પૈસાથી આપે તો લઈ લો, મારે જોબુ ખાવા છે.
હા, દાદો આપશે હમણાં, આપશે.
આપશે, તમે પૂછો તો ખરી, પૈસાનું કહેશો તો આપશે એ રહ્યો.
હાલે હેડ પૂછે.
બા, તમે આ જોબુ વેચાતા તો આપતા હશો ને?
હા, ના
તો બજારમાં વેચો છો?
ના
તો કોઈ તમારા ઘર માટે રાખે તો તમે ખાવ છો?
ના ના.
તો આ પક્ષીઓ માટે રાખ્યા હશે જોબુ.
અરે મને પૂછ્યા વગર મેં પક્ષી પગે ના મિલી કે.
તો ભાઈ જોબુનું કરો છો શું?
અરે હું નાનો હતો તારનો જોબુ ઉંખાડી ઉંખાડીને આવડો મોટો કર્યો છે. અરે હું જોબુ કોઈને ખાતોય નથી અને કોઈને ખાવા દઉએ નહીં. તમે ને ખાવાથી હેડો.
પણ બા, આમાં થોડા તો ખાવા દો, મને બહુ ઈચ્છા થઈ જોબુ ખાવાની.
અરે તમે હેડો, હું મારા છોકરાને ખાવા નહીં આલો, તમને ખાવા આલો. નીકળો હોયથી ના કે પેઠા એમને ભોય પડ્યો છો.
હેડો, આ તો ગોડો થઈ.
અરે.
હો વિચાર્યું તું હગાઈ તોડી નાખશે મારા માટે, હું ખોટો પડી ગયો જોઈ મેં નાથે.
ઓ ભાઈ, ઉભો રે, એક વાત કહું.
હા બોલો.
આ ડોહો ગોડો થઈ ગયો છે કે શું?
અરે ના ના, તો મારા દાદો હે.
હા બાપા, એક જોબુ ના ખાવા દીધો બોલે ને, ચેવી લાકડી મારી, મારું ઓગરી હોજી ગઈ.
એ તો હારું કરી લાકડી મારી નકર બીજા તો સુટ્ટા સુટ્ટા ધોકા મારી છે.
હે
હે બાપરે બાપ,
હા, અને તમે જોબુ ખાઈ ગયા તા?
હા, મારી.
તો જે કે જોબુ ખાધોય નહીં હજી તો.
હારું કરી ખાધો ના કઈ ખાધો જ ને તે એમને એમ જોબુ એના બહાર નીકળો તો હોય ખબર નહીં તમને.
ઓ બાપરે, આવો ડોહો
હા, એ ડોહા નહીં, મારા દાદો છે.
તો.
અરે તારા દાદા ને તો જમશે જમ.
ના ના, એવું ના કહેવાય. પણ શું ખબર હે રે ને નેના તો નેના તને આવડો જોબુડો તો આવડો મોટો મોટો કરી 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 માશા તો જોબે જોબો આયા.
હે
કોઈને ખા દે મને જ નહીં ખા દેતા.
હા હા બાપ, એવો જીવ શું કરવાનો?
શું કરવાનું લો, મને ના ખા દેતા એટલે તમે તો ચોથી ખા દે પારકન તો.
હેડ તો તો આપણે તો ચોથી થવા દે ખાવા જઈએ, એના દીકરાને નથી ખાવા જતા તો.
આ ટિફિન બે બે દાડો તો ખાવા આવે છે જોબુડા માટે.
મારી નાખ, મારી નાખ, બહાર આવે.
ના ના, એવું ના કરાય.